તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ગીતાબેન રબારીએ જે નવરાત્રિ ચાલી રહી હતી, આ નવરાત્રિની અંદર જ મિત્રો આઠમા દિવસે તમે જો જેમની આંખ ઉપર જે તમે ચશ્મા જોઈ રહ્યા છો, આ ચશ્મા તમને લાગતા હશે કે ભાઈ આ તો ચશ્મા, હા ભાઈ ચશ્મા, પણ એ ચશ્માની કિંમત પાંચ કરોડ રૂપિયા છે ભાઈ. અને આ પાંચ કરોડ રૂપિયાના કપડાં જોઈને ભલભલા લોકો થથરી ગયા કે પાંચ કરોડ રૂપિયા કોને કહેવાય ભાઈ, પાંચ કરોડ આપણે તો લગભગ આખી જિંદગી વહી જાય ભાઈ પાંચ કરોડ કમાતા. એ પાંચ કરોડના કપડાં કપડાં તો ભાઈ અલગ જ હોય, પણ એની સાથે સાથે જે ચશ્મા હતા ને એ પાંચ કરોડના હતા ભાઈ. એટલે પાંચ કરોડ રૂપિયાના જે ચશ્મા આવા તમે કોઈ દી જિંદગીની અંદર નહીં જોયા હોય. અને બેને જેવા જ ચશ્મા હાથમાં લીધા અને આમ આ ખાડા પહેર્યા, લોકો ત્યાં તો ભાઈ બૂમાબૂમ પાડવા મળ્યા કે વાહ બેન, શું પાંચ કરોડના તમારા ચશ્મા. ચાલો મિત્રો, તમને આગળ આખો વિડીયો બતાવું, તો વિડીયો સાહેબ તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં દિલથી વિડીયોને લાઇક કરજો. ચેનલ ઉપર પહેલી વાર આવો છો તો દર્શક મિત્રો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હું છું તમારી સાથે અલ્કેશ મોદી. સ્વાગત છે આપણા બધા ભાઈઓનું ALKESH CLIPS YouTube ચેનલમાં. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયાની અંદર ગીતાબેન રબારીનો આ જોરદાર એક નવરાત્રિનો વિડીયો જે વાયરલ થઈ રહ્યો છે, બેને અલગ અંદાજમાં એક જોરદાર ગીત ગાવ્યું. તો સૌથી પહેલાં સાહેબ તમે આ ગીત સાંભળો અને ગીત સાંભળ્યા પછી મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો કે ખરેખર બેનનું તમને ગીત કેવું લાગ્યું. કેમ કે આમ તો તમે ઘણા બધા ગીતો સાંભળતા હશો, પણ એકવાર ગીતાબેનનું પણ ગીત સાંભળો એટલે તમને પોતાને અંદાજ આવી જાય કે ના ખરેખર કેવું ગીત હતું. હવે ચાલો વધારે વાર્તા અને વધારે વાતો નથી કરવી, સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.